બીજી વખત બટકું ભરજો, આ બીજું.
હવે ચર્ચા ચાલી રહી છે ઘેર જવાની. કિશનભાઈ, હું પ્રોગ્રામ આવા?
હવે બધો થાકી જાય ઘરે, એવું કઈ ખબર ના હોય તો જઈએ ઘેર.
બહુ ખાધું પણ મજા આવી ગઈ.
ભાઈ કે મજા આવી જાય, જબ્બર મફતનું ખાધું હોય.
પેટ તો ફૂલ થઈ ગયું, પીતા જેવો.
હા.
લેવડો હવે જઈએ ઘેર. આગળ કોઈ રસ્તામાં કોઈ વિચાર આવે તો વ્યવસ્થિત હશે તો જોવા લાયક હશે તો જોવા જઈશું. બાય.
થાચીને હેડે ઘેર. હવે જુઓ, ઉપરે ગાય ઘા. હવે જુઓ, જુઓ બ્રેડ, આ ખાલી બ્રેડ છે અલગ અલગ. રિટર્ન બહાર આવી ગયા છીએ
આ ગેટ એક્ઝિટ એન્ટ્રી પોઈન્ટ.
અને હવે જઈએ છીએ પાર્કિંગમાં.
પેલું મેપનું ઘર બતાવજો.
આ પેલું મેપ્રોનું ઘર છે, જુઓ.
સ્ટ્રોબેરી બતાવી.
આ સ્ટ્રોબેરી વાળી ગાડી. રિટર્ન થયા મેપ્રોમ. બધું ટોટલી વસ્તુ મળે છે. એટલે પાણીપુરી ઉધી,
લઈશી.
બુદ્ધિના બાલ ઉધી. આ ચણ્યાને લઈ જુઓ. આવો હું લ્યો, ચણ્યા લ્યો, સિંગ ચણ્યા લ્યો. લ્યો ચણ્યા.
90 રૂપિયાનું, 90 રૂપિયાનું 250.
90 રૂપિયાના 250. શું હોય એટલા ચણ્યા?
કોઈ પણ લો.
એવું હે?
90 રૂપિયા.
Fix rate, fix rate.
આ બધા લૂંટવાના ધંધા હોય, આપણે 20 રૂપિયાના 250 મળે. 90 રૂપિયાના 250 કે.
આઈએ આઈએ પાર્કિંગમાં ગાડી ભાઈ. કોઈ કેવું, આ કેવું લાગ્યું બધું?
સારું લાગે, સારું.
કાચી તમારા
થાચી રહ્યો, લોટ પોત થઈ ગયો.
મજા આવી ગઈ.
એમ બેહવા માંડ્યા. કિશનભાઈ, કોઈ કેવું?
કબાટમાં ગાળ દીધા હમણાં.
<laughs>
એટલે બાટલો આગળ લઈ લે ને એવું હોય તો ભાઈ બોટલ વિરામ પગમાં લાવજે, લઈ લઉં.
આપણે બે આવી ગઈએ હવે.
5 लीटर नहीं, टेबल पॉइंट।
હા, ગાર્ડનથી હવે ઉપડ્યા છીએ બીજી જગ્યાએ.
બધું મફતનું ઝાપોટી નવા નીકળ્યા છીએ આગળ. હવે જઈએ છીએ આગળ બીજા પોઈન્ટે.
કાચી તો બા એવું કે લેવું નહીં, કે ખાલી ખાવાનું કે ખાલી ચાખવાનું,
ચાખવાનું જબર ચાખ્યો, બધો મણમાં ચાચી બે ગયો.
मैंने कुछ लिया
નહીં લઈએ.
કે પેટ ભરાઈ ગયું હવે, કે રાતે કે ખાવાનું.
मेरे भी एकदम छोटा एकदम बच्चा है, मेरी लड़की का लड़का, लड़की उसके लिए लिया मैंने मैं अपना बैग।
ચલો હવે તમને મળીએ આગળ વ્લોગમાં બીજા પોઈન્ટે.
नहीं नहीं है पानी इधर भी पानी है, इधर।
वो बोतल में गर्म हो जाता है, बहुत गर्म हो जाता है।
वो तो क्लाइमेट इतना ठंडा नहीं है, कुछ हो रहा है नहीं कुछ गर्म।
હા, બહારનું ખાવાનું તો સવારે
देखो ये जो ना ये तो मेप्रोल की जगह है, यहाँ सब स्ट्रॉबेरी।
હા
સ્ટ્રોબેરી જુઓ, સ્ટ્રોબેરી.
લઈ લો, સ્ટ્રોબેરી લઈ આવો.
અમે હવે ટેબલ પોઈન્ટે પહોંચી ગયા છીએ.
હા, ટેબલ પોઈન્ટ, સાચી વાત છે.
વાત સાચી સાચી સાચી.
ભૂરોભાઈ હસી ગયા. ટેબલ પોઈન્ટ કીધું એમાં બરોબર છે, ટેબલ પોઈન્ટ જ છે.
એટલે મેં કીધું બીજો કોક પોઈન્ટ.
મૂવીનું શૂટિંગ થયો તેલું હોય, અમારા રાજેશભાઈ નું એવું કેવું હોય.
આમિર ખાન નું પિક્ચર ઉતરેલું છે.
200 મૂવીઓ.
રાજા હિન્દુસ્તાની ઉતરેલો ને રાજેશભાઈ? રાજા હિન્દુસ્તાની પિક્ચર ઉતરેલો. આ ટેબલ પોઈન્ટ જોવા જઈએ એટલી જ વાર છે. હવે આવી ગયા છીએ.
अपने को पहलगाम।
देखो उसने टर्न कैसा लिया उसने।
हाँ अरे मम तो उसको मैं बोला रुक मैं आ रहा हूँ। हाँ
મોજ મોજ હો, આજ તો મોજ મોજ છે.
उसको तू रुक मैं आ रहा हूँ। हाँ
કાકા બોલો તો કિતના ફિલ્મ હુઆ થા ઇધર?
यहाँ पे और 4-5 फिल्मों का शूट तारे ज़मीन पे हुआ है। उसके बाद में उसका मेला पिक्चर का हो गया, राजा हिंदुस्तानी का हो गया, उसके बाद में जो जीता सिकंदर का हो गया है।
હા હા,
बहुत सारी फिल्मों का शूटिंग उसको वहाँ पे हो गया। और जितनी उसके यहाँ पे फिल्में हो गई ना, सब पिक्चर उसको सुपर सुपर हिट हो गई।
સુપર હિટ. હા હા હા,
तो ऐका ना दादा, पांडवचं
ते पुढे आतमध्ये घोडागाडी करून जावं लागेल तुम्हाला.
किती लांब आहे?
लांब म्हणजे घोडागाडी करून मी तुम्हाला सगळं दाखवणार ना.
हो ना,
એટલે
घोडा घेऊन जा, घोडागाडी घेऊन जा, पाहिजे ते तुम्हाला.
આ એમ કહી કે ભીમના પગ ચોકાણી એ પૂછ્યું એના માટે.
हे बघ, हे घोडेवाले, हे घोडागाडीवाले,
तू काय घोडा
અને આવી ગયા છીએ ગાડીમાં પાર્કિંગમાં.
घोडागाडीवाला, हे घोडेवाले.
જો ભાઈ,
किती करायला तू?
बाबा 250 रुपये.
1200 રૂપિયા ચાર જણના ઘોડા પર લઈ જવાના.
ના ના નહીં જવું, ઘોડા ઉપર બેહી જવાના.
1200 રૂપિયા ચાર જણના.
બિહારી ચોકન લઈ જાય રે,
ના કઈ લૂંટવા જાય છે, પેલા પોંડવના પગ જોવા લઈ જાય.
પાંડવના પગ જોવા લઈ જઈ.
ચોકન લઈ જાય, પેલું અમુરી લઈ જાય.
લેવડો.
આ યુદ્ધ થાય ને
આ જે જગ્યા રહી ને એ પિક્ચર બધા શૂટિંગ થઈ, હિન્દી પિક્ચરો, રાજા હિન્દુસ્તાની ને એ બધા પિક્ચર, મેલા પિક્ચર ને બધું આટલા બનેલું. અને બધા ફિલ્મ બધા એમ કહી કહી ગયેલો હી થઈ જઈશ.
મરાવી ખાલી વચ્ચે કોકરો મેલ દો.
આ રેલવે આવા જો, આ ગાય ઘા રેલવે આવો,
આ બાજુ રેલવે ને આ બાજુ ફ્લાઇટ.
વિમાન વિમાન.
આ રેલવે આવી જો રાજા હિન્દુસ્તાનીની.
અને આ વિમાન.
અરે એ આ બેહી ગયું. અરે અમારે ડ્રાઈવર બેઠ ગए.
ગાડીઓનું જોવાનું સારું છે, જોરદાર ફરવાની જગ્યા છે. ચા ચા ભૂરા ચા ચા ચા.
અલે નહીં તો જ પીવાની જ છે.
ચા પીવા ઉભા રહે હી હવે. હા. અને ઘોડાના પગ જોવા જવાનું. હા, ભીમના પગ ને બધા હતા. બલેશ્વર જુઓ નજારો. આ પૂરો ભાઈ ફોટા ખેંચી હાથે નાથે. ટેબલ પોઈન્ટ કહેવાય આ પોઈન્ટ ને, એનું નામ ટેબલ પોઈન્ટ છે. ભાઈ જોઈ ગયા છીએ ગુફા અને આવે છે ઘોડું ગાડું. જુઓ તમારું ખચ્ચર ખથારું. ઓ ગુફા હૈયા.
હવે ઉતરું પર ચાલે કઈ નહીં યાર. ગ્રાઉન્ડ.
જોરદાર જો, મોજ મોજ છે. મોટું ડેઇંગ ગ્રાઉન્ડ, બધા શૂટિંગ વાયકણ થઈ છે. મહાબલેશ્વર ટેબલ પોઈન્ટ, બધા કપલ આવી.
મનાલી મનાલી.
અંધારું થઈ ગયું છે.
થી રિટર્ન થઈ ગયા છીએ હવે.
ભૂસા થયા છીએ, હવે જઈએ છીએ ઘેર, થાચ્યા છીએ એટલે.
હવે કોઈ વચમાં આવશે તો જોઈશું.
આગળ આવશે તો જોઈ જશે. મજા આવી ગઈ હો, પણ આજે એક નંબર.
બાકી અમારો પ્રોગ્રામ આટલે સમાપ્ત.
બાકી આટલા અમારું પિક્ચર, આટલા અમે અમારું પૂરું કરીએ છીએ.
પૂરું કરીએ છીએ. જોરદાર મજા આવી ગઈ હો, પંચગીનીની મોજ. રિટર્ન.
પગ ભરી ગયા અમારા પગ જોયા. ના ના કા પગ ના ભરી ગયા આપણા.
પગ તો ના જ જોવાય.
ટર્ન જુઓ, ટર્ન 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 જુઓ ખાલી આમ. પંચગીની આવો તો સ્પેશિયલ આઈડિયો ટેબલ પોઈન્ટ જોવા આવવું જરૂરી. જેટલા ઊંચા આવીએ જુઓ ખાલી. Turn turn.
ये क्या पैराग्लाइडिंग, ये पूरा बंद है। ये 10 मिनट का।
हाँ,
पैराशूट अलग, पैराग्लाइडिंग अलग।
वो मशीन पंखा आता है पीछे।
हाँ, एक आदमी अपने सामने बैठता है।
हाँ हाँ,
बस यहाँ से आने पूरा चक्कर घुमा के छोड़ देता है।
આગળ
जाने वाले यहाँ से तो अगर आता मुंबई में आता तो
सब इधर वाले क्या बोल रहे हैं, बाहर के आते।
हाँ, और अपने ऐसे लोग तो वहाँ चक्कर भी मारते नहीं, कूदते भी नहीं, उड़ते ही नहीं। ये ओरिजिनल, ये ओरिजिनल नहीं, ओरिजिनल नहीं, डायरेक्ट इसमें ले लो, डिमांड वो एक नंबर ये एकदम वहाँ पे चक्कर के पानी गिरा आला और आला पूरा पूरा ऐसा किया ना, एकदम क्लियर। हाँ, हाँ, बस डिमांड जिंदाबाद।
ઘરે પહોંચી ગયા છીએ અમે ને વરસાદ ચાલુ છે મિત્રો.
પહોંચવા તૈયારીઓમાં.
પુના પોકવાની તૈયારીઓ, ઘેર નજીક આવી જાય છે ઠેઠ. બોલો, કોઈ કેવું છે?
કોઈ નહીં, બસ સાચી લોટ બોધ થઈ જાય.
એવું હે ને,
આ બાજુજીને કોઈ કહેવું હોય તો
બાસ્કુજી દેખાતા જ નહીં.
એવું વાંધો નહીં યાર, હવે ઘેર પહોંચી કાલ અમારે આવશે નવા બ્લોગ.
હા, અમારા નવા બ્લોગમાં જોડાયા રહેજો. અમે ઠેઠ પોકવા આવ્યા છીએ. હવે ઘેર પોકવા આવ્યા છીએ અમે. 2 મિનિટમાં ઘેર ચોકમાં આવી ગયા છીએ. માં હવે ઘેર પહોંચી ગયા કમ્પ્લીટ. જુઓ, ગાડી પહોંચી જઈ છે.
વરસાદ તો ચાલુ જ ગયા.
વરસાદ ચાલુ હ.
ઠંડી ના ઠંડી.
જો કિશનભાઈ ઉતરી, વરસાદ ચાલુ હો.
હા,
હવારોના જેલા હવા ઉતર્યા હી. બુડાભાઈ ઘેર આયા હાલ.
પેલા કાર્ડ અંદર
જો ફરી ના લાઈ ગયા.
હા, આવી ગયા, મજામાં થઈ ગયા, મજા મજા.
મજા આવી ને?
હા, મજા આવી.
આલા બે જણા આવી જોયા. શું કહેવા તમારું કઈ કેવું છે?
કોઈ નહીં, ફરીને આવ્યા છીએ હવે. હુઈ જવું, ખાવું નહીં,
થાચી ગયા હો, થાચી ગયા, થાકી ગયા.
ઊંઘવાણું જ કરવું.
ખાવું નહીં, હુઈ જવું એવો થાક લાગ્યો.
એટલે શોખ કુવાનમાં કોક કઈડ્યું મને શીખર. એટલે આ તો જો આખું લાલ.
પેલું જીવડું નહીં ચોટી ગયું ને?